આહાર, વ્યવહાર અને સંસ્કારની રીતે જાણીતો ખૂબ જ પ્રખ્યાત ફૂડ ફેસ્ટ એટલે ટ્રેડિશનલ સાત્વિક ફૂડ ફેસ્ટિવલ, જેમાં લોકો અલગ અલગ ફૂડ ટેસ્ટ કરવા માટે દૂર દૂરથી આવી રહ્યા છે. આ વખતે પણ એવી વિસરતી વાનગીઓ અને એવી ડિશ કે જેના કદાચ તમે નામ પણ નહીં સાંભળ્યા હોય અને તેવી અવનવી વાનગીઓ સાત્વિક ફૂડ ફેસ્ટિવલ ખાતે જોવા મળી, જેમાં ત્રણસોથી વધુ વાનગીઓનો રસથાળ છે તે સ્વાદ રસિકો માટે પીરસવામાં આવ્યો છે. આ સાત્વિક ફેસ્ટિવલમાં ચાળીસથી વધુ સ્ટોલ છે, જેમાં ત્રણસોથી વધુ વિસરાતી વાનગીઓનો રસથાળ સ્વાદના રસિકો માટે પીરસવામાં આવ્યો છે. આ ફૂડ ફેસ્ટિવલની તમામ વિશેષતાઓ વિશે તમને વિસ્તારથી જણાવીશું, પરંતુ તે પહેલા આ ફૂડ ફેસ્ટિવલની જેમણે મુલાકાત લીધી છે તે મુલાકાતીઓ શું કહી રહ્યા છે તે સાંભળો.
ખાસા વર્ષોથી જ્યારથી છે ત્યારથી આવીએ છીએ અમે અને એનું સારું છે, બધું જાણવા મળે આપણે, નવી નવી વેરાયટી બધી જાણવા મળે, સારું સારું ફૂડમાં શું છે શું નહીં એ બધું જોવા મળે કે ખેડૂતનું બધું લઈ આવે છે એ સારું છે બધું. અને આપણને શરીર માટે બી જે યોગ્ય હોય એ આપણને ન જાણતા હોઈએ એ પણ આપણે જાણી શકીએ છીએ આમાંથી.
આ વખતે જે અમદાવાદીઓ છે એ ત્રણસોથી પણ વધારે વાનગીઓનો સ્વાદ માણવા માટે સાત્વિકમાં આવી શકે છે. આ વખતેના ખાસ જે કહી શકાય તો Burma border, Nepal border, China border અને કાશ્મીર બોર્ડરના ત્યાંથી આપણે મહિલા જૂથો અહીંયા આવ્યા છે અને નાગાલેન્ડ, સિક્કિમ અને કાશ્મીરની અવનવી વાનગીઓ અમદાવાદીઓને ખવડાવી રહ્યા છે. આ સાત્વિક દરમિયાન ઘણા બધા લોકો એ ખેડૂત હતા એમાંથી એન્ટરપ્રિન્યોર બન્યા છે. ઘણા બધા મહિલા જૂથો છે એ રેસીપી વેચીને આજે પણ ઘણા બધાનું ઘર ચાલી રહ્યું છે. તો કહેવાનો મતલબ એ થઈ શકાય કે સાત્વિકે એક નાના લોકોને એક પ્લેટફોર્મ આપ્યું છે કે જેના કારણે એ એક નવા અને સારા ઉદ્યમી બની શક્યા છે.
હવે તમને જણાવીએ કે આ ફૂડ ફેસ્ટિવલમાં નાગાલેન્ડ, ગુજરાત, મણિપુર, જમ્મુ કાશ્મીર, સિક્કિમ, રાજસ્થાન, મહારાષ્ટ્ર, તમિલનાડુ, પંજાબ, ઉત્તરાખંડ અને બિહારની ઓથેન્ટિક વાનગીઓનો સ્વાદ માણી શકે તેવી વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. આ ફૂડ ફેસ્ટિવલમાં જમ્મુ કાશ્મીરની રેસિપીઝ દાળે રાજમા અને રોટલી, વાપલ હક ચણા, કમળની દાંડી, યાખની, રંગપુરી, ઝેવિયન જેવી વાનગીઓની લિજ્જત સ્વાદ રસિકો માણી શકશે. આ સાથે જ સિક્કિમના મોમોઝ, સેલરોટી, ડાંગના મિક્સ ધાનના પુડલા, જાણીતા યુટ્યુબર કે જેમની રસોઈ ખાવા લોકો આતુર હોય છે તે નિકુંજ વસોયાના હાથની લીલી સબ્જી ખાવા લોકો ઉમટ્યા.
સાત્વિક ફૂડ ફેસ્ટિવલમાં અલગ અલગ વિસરતી વાનગીઓ છે કે જેને રજૂ કરવામાં આવતી હોય છે અને આ ફૂડ ફેસ્ટિવલમાં આવવા માટે લોકો દૂર દૂરથી અહીંયા આગળ આવતા હોય છે. નિકુંજભાઈ છે, તેમનો પણ એક સ્ટોલ છે. નિકુંજભાઈ, શું શું તમે પીરસી રહ્યા છો, શું કહેશો?
સૌથી પહેલાં તમારો ધન્યવાદ કે તમે આવ્યા. અને સૌથી પહેલાં તમે એ કહીશ કે અમે જે કાઠિયાવાડની સિમ્પલ રેસીપી છે ને, કે જે ગામડાઓમાં ખવાતી હોય, જે ખરેખર હેલ્ધી છે, કે જેમાં મસાલા અને તેલનું એટલું પ્રાધાન્ય ન હોય, પણ અમે શાકભાજીને પ્રાધાન્ય આપી, જે પણ સિઝનલ હોય ને. તો અત્યારે અમે અહીંયા સ્પેશિયાલિટીમાં લઈ આવ્યા છે આપણે વાડીનું એક લીલું શાક છે. આજે ઘૂંટો નથી, બે દિવસ અમે ઘૂંટો હોય છે બહુ, એ ચાલીસ વસ્તુઓ આપણને બનાવવામાં આવે, જેમાં મસાલા કે તેલ કાંઈ ન હોય. પણ આજે આપણું લીલું શાક સ્પેશિયલ છે, એક વાડીનું મિક્સ શાક છે, કાઠિયાવાડી વઘારેલી ખીચડી છે, પછી દહીં તિખારી હશે અને આખા લસણનું શાક બનશે આજે, અને સાથે રોટલા. અને અમારી સ્પેશિયલ બહુ જૂની રેસીપી છે, પરિવારની સૌથી વધારે વર્ષ જૂની છે, કાતરાની ચટણી છે અને સાથે મરચાંનું આથેલું અને ગાજરનું અથાણું છે દેશી.
અચ્છા, આ સાત્વિક ફૂડ ફેસ્ટિવલમાં ભાગ લીધો છે, કેવા અનુભવ થયા અને કેવું લાગ્યું? કારણ કે દૂર દૂરથી બહારથી અહીંયા આગળ લોકો આવે છે.
ગજબના અનુભવ થયા, કારણ કે સોશિયલ મીડિયામાં મારું ફોલોઈંગ હોવાથી લોકો કલાક કલાક સુધી લાઇનમાં ઊભું રહેવાનું બી પસંદ કરતા હતા મારી વાનગીઓ ચાખવા માટે, અને ખૂબ પોઝિટિવ રિસ્પોન્સ મળ્યો. ખરેખર આટલું મેં ધાર્યું નહોતું કે જેવું હું કંઈ પણ કુકિંગ કરીને બનાવું ને સ્ટોક આઉટ થઈ જાય થોડી વારમાં લિટરલી. અને પહેલાં હું તમને કહું, પહેલી પચાસ કલાકમાં હું માત્ર પાંચ કલાક જ સૂતો હતો, એટલું કુકિંગ કર્યું મેં કોન્સ્ટન્ટ આવીને.
અચ્છા, નિકુંજભાઈ આજે શું શું બનાવ્યું છે તે જ બતાવે આપણને. નિકુંજભાઈ, શું શું બનાવ્યું છે? કારણ કે તમારી વાનગીઓ ચાખવા માટે લોકો અહીંયા આગળ દૂર દૂરથી આવતા હોય છે, ત્યારે અત્યારે જે નિકુંજભાઈ આજે બનાવ્યું છે કંઈક અલગ જ બનાવ્યું છે.
સૌથી પહેલાં છે ને આપણી પાસે અહીંયા વાડી, સૌથી પહેલાં આપણે અહીંયા વાડીનું મિક્સ શાક છે, જેમાં બધા સિઝનલ વેજીટેબલ હોય ને એ છે, અને આમાં મસાલા ખૂબ જ ઓછા હોય અને તેલ બી ઓછું. જો તમે તમને જોતા જ દેખાઈ જશે કે ઉપર તેલ કે આમ કંઈ તરતું નથી એટલું બધું. પણ અમે આને સિઝનલ જે બી વેજીટેબલ્સ હોય ને એને પ્રાધાન્ય આપે. આમાં બધા લીલા દાણા છે, જેમ કે ચણા, વાલોડ, એ બધા, પાપડી છે, આ તે બધું. તો એવી રીતે અમે આ બનાવતા હોય છીએ. અને એના પછી બીજું આપણે લીલું શાક છે, જો ત્યાં તો એ લીલા શાકમાં આપણે છે ને બધી ભાજી કે જે અમુક વસ્તુ તો રેરલી મળતી હોય અને સિટીના લોકોને ખબર ન હોય કે આનું આવું બને, તો એ બધી ભાજી હોય એના ગુણો હોય, સાથે બધા દાણાવાળા જે લીલા શાકભાજી આવે ને શિયાળામાં એ બધા હોય, અને ફ્લાવર છે, કોબી છે, થોડા બટેટા, થોડા રીંગણા, એ ટાઈપનું બધું હોય. અને આમાં મસાલા બહુ જ ઓછા હોય છે અને તીખાસ બી છે એ મરચીની હોય છે.
નિકુંજભાઈ, આમ તો કહેવાતું હોય છે જેનો શિયાળો સારો એનું આખું વર્ષ સારું, તમે તે જ રીતે બધું ફૂડ પીરસી રહ્યા છો, શું કહેશો?
યસ, હા, મારો કોન્સેપ્ટ જ એ છે કે મારો કોન્સેપ્ટ છે કે લોકો સારું ખાય, સારું ખાવાનું પ્રેરણા મળે, સાત્વિક લાઈફ જીવવાની પ્રેરણા મળે. એમ આપણે સારું ખાઈએ ને તો ખરેખર બહુ ઇમ્પેક્ટ થાય છે. મને બી આટલો અનુભવ નહોતો કે સારું ખાવાનું શું પરિણામ હોય. મેં તમને કીધું ને કે પચાસ કલાકમાં હું પાંચ કલાક બી નહોતો સૂતો ને મને એક બગાસા નથી આવી.
વિચાર કરો તમે. અને મને ક્યારેય એવું ફીલ નહોતું કે હું હાવ થાકી ગયો છું, કામ નહીં કરી શકું. પણ પોસિબલ છે, તમે સારું ખાતા હોય, વ્યવસ્થિત જીવતા હોય ને તો બધું થઈ શકે.
નિકુંજભાઈ છે કે જેમણે ખૂબ જ અલગ અલગ રીતે વાનગીઓ બનાવી છે અને સાત્વિક ફૂડ ફેસ્ટિવલમાં તે લોકોને આ અલગ અલગ વાનગીઓ છે તે પીરસી રહ્યા છે.
તમને જાણીને નવાઈ લાગશે કે અમદાવાદમાં યોજાયેલા આ ફૂડ ફેસ્ટિવલમાં અન્ય શહેરોમાંથી પણ સ્વાદ રસિકો આ લિજ્જતદાર વાનગીઓનો રસાસ્વાદ માણવા આવે છે. મુલાકાતીઓનું કહેવું છે કે જે આજના જમાનામાં જ્યારે લોકો ફાસ્ટફૂડ તરફ વળ્યા છે, ત્યારે આ સ્થિતિમાં પારંપરિક અને સ્વાસ્થ્ય માટે ઉત્તમ એવી વાનગીઓનો સ્વાદ માણવા મળે તે આવી તકને ક્યારે જતી જ ન કરવી જોઈએ. સાંભળો શું કહી રહ્યા છે મુલાકાતીઓ.
હું ફર્સ્ટ ટાઈમ આવી છું, પણ હવે નેક્સ્ટ ટાઈમથી એવરી યર આવીશ એવું વિચાર્યું છે.
કઈ કઈ વસ્તુઓનો સ્વાદ ચાખ્યો છે અને કેવું લાગ્યું?
હા, અત્યારે તો આ ડાંગના ચીલા છે, બહુ જ સરસ છે, અને મિસ્ટી દહીં ચાખ્યું, એ પણ બહુ સરસ છે. અને આગળ નિકુંજ વસોયાનો સ્ટોલ છે, તો ત્યાં જઈશું અને એમનો ઘૂંટો ને એ બધી વાનગીઓ છે એ ચાખીશું. બધું સરસ છે.
અમે એકચ્યુઅલી બરોડાથી આવ્યા છીએ અને આ સાત્વિક ફૂડ ફેસ્ટિવલ વિશે જાણ્યું હતું પહેલાં પણ, પણ અવાયું નહોતું. આ વખતે અમે સ્પેશિયલી ટાઈમ લઈને આવ્યા છીએ અને અહીંયા આગળ જેટલું પણ વાનગીઓ છે એ વાનગીઓને અમે ટેસ્ટ કરીશું અને નેક્સ્ટ યર પણ અમે રેગ્યુલર આવીએ એવી આશા છે.
ફરી પાછા આપણે મૂળ મુદ્દા પર આવીએ અને વાત કરીએ બીજી લિજ્જતદાર વાનગીઓની. તો આ ફૂડ ફેસ્ટિવલમાં રતાળુ પેટીસ, પાઇનેપલ જલેબી, પાલકની જલેબી, સરસવનું શાક, તુવેર ટોઠા, ડુંગળીયું, લીલી હળદરનું શાક, મકાઈના રોટલા જેવી અદ્ભુત વાનગીઓ ખાવા માટે સ્વાદ રસિકોની જાણે લાઈન લાગી છે. અમે જાણીએ છીએ કે આ તમામ વાનગીઓમાંથી ભાગ્યે જ તમે જોઈ કે જેનો સ્વાદ તમે ચાખ્યો હશે, પરંતુ એક વાત તો ચોક્કસ છે કે વાનગીઓના નામ સાંભળીને તમારા મોંમાં પણ પાણી આવી જ ગયું હશે. હજી આટલેથી જ નથી અટકતું. આ સિવાય પણ ફૂડ ફેસ્ટિવલમાં ભરેલું વરાળિયું શાક, ખીચડી લોલીપોપ, લીલી ખીચડી, ડાંગી થાળી, રાગીના ગુલાબજાંબુ, જામનગરી ગુટ્ટો, પોટલી ઢોકળી, દાલ પાનિયા, મકાઈની રાબ, મિલેટ્સ હાંડવો, મિલેટ્સ વડા જેવી વિવિધ વાનગીઓ પણ પીરસવામાં આવી રહી છે. તો ચાલો તમારી મુલાકાત કરાવીએ પારુલ ચૌધરી સાથે, જેઓ કાઠિયાવાડી વાનગીઓ બનાવવાના સુપર સ્પેશિયાલિસ્ટ છે.
એકચ્યુઅલી અમે આ વખતે બધી ટ્રેડિશનલ, ઉત્તર ગુજરાતની ટ્રેડિશનલ વસ્તુઓ લઈને આવ્યા છીએ. આ બધી જ વસ્તુ સ્પેશિયલી શિયાળામાં ખવાય છે અને મોસ્ટલી આ બધી વસ્તુ ઘીમાં અને ઘરના સિંગ તેલમાં બનાવી છે અમે. એકચ્યુઅલી દિવસે દિવસે હવે ફાસ્ટફૂડનો ટ્રેન્ડ વધી રહ્યો છે, બાળકો ખાસ કરીને, અને લોકો આજે ફાસ્ટફૂડ ખાઈ રહ્યા છે, ટ્રેડિશનલ વસ્તુ ભૂલી ગયા છે. તો અમે ઈચ્છીએ છીએ કે એ લોકો ફરી પાછા બેક ટુ ટ્રેડિશન પાછા આવે, એટલા માટે અમે આ બધી વસ્તુ અહીંયા લઈને આવ્યા છીએ. આ બધી જ વસ્તુ એ તમને જે પણ દેખાય છે બધી જ અમારા ફાર્મ પર ઉગેલી છે. ઘરે ઘી બનાવેલું, ઘરે છાશ બનાવેલી, બધી જ વસ્તુ પ્યોર છે, જે આપણને બજારમાં ખાવા નથી મળતી. ઇનકેસ તમને મળી પણ જશે તો આવો ઓથેન્ટિક ટેસ્ટ નહીં મળે, એટલે શ્યોર તમે અહીંથી મુલાકાત લેજો.
અચ્છા, અનુભવ કેવો રહ્યો?
Thank.
લોકોને ખરેખર બહુ જ મજા આવી રહી છે, કેમ કે જેવું મેં કીધું કે લોકોને આ વસ્તુ બહાર નથી ખાવા મળતી, મળી જશે બહાર પણ આવો ઓથેન્ટિક ટેસ્ટ નહીં અને આટલી પ્યોર વસ્તુ નહીં મળે. જે વસ્તુ આપણે ઘરે જમતા હોઈએ છીએ એ જ વસ્તુ અમે અહીંયા બનાવી છે.
ચાર દિવસ સુધી ચાલનારા ફૂડ ફેસ્ટિવલમાં દૂર દૂરથી સ્વાદ રસિકો આવે છે અને વિવિધ વાનગીઓની મજા માણી રહ્યા છે. સ્વાદ રસિકો અને મુલાકાતીઓ શું કહી રહ્યા છે તે સાંભળો.
બહુ જ ફાઇન છે. કોકમનું શરબત સરસ છે. આ સોયાબીન ટીકી ચાટ છે, એ પણ બહુ ફાઇન છે. રાજમા રાઈસ છે, એ પણ સારું છે. અમે દર વખતે જ્યાં બી હોય ત્યાં આગળ અમે પહોંચી જ જઈએ છીએ અને બધું સારું હોય છે.
બહુ જ સારો અનુભવ રહ્યો. બહુ સાંભળ્યું હતું, ફર્સ્ટ ટાઈમ આવ્યા છે. બાજરીનો રોટલો, મકાઈના ભજીયા, પછી લીલી ડુંગળીનું શાક, લીલી હળદરનું શાક, બધું જે ટ્રેડિશનલ રેસિપીસ છે બધું ટ્રાય કર્યું. અમેઝિંગ એક્સપિરિયન્સ અને બહુ જ સરસ છે. ગુડ એક્સપિરિયન્સ. ફેમિલી સાથે આવ્યા છે, સારું રહ્યું.
તમે વિચારતા હશો કે આ ફૂડ ફેસ્ટિવલમાં માત્ર પ્રાદેશિક વાનગીઓની જ મેજબાની માણવા મળતી હશે, પરંતુ એવું નથી. આ ફૂડ ફેસ્ટિવલમાં છેક જમ્મુ કાશ્મીરની વાનગીઓ પણ તમને ચાખવા મળશે. જી હા, ગુજરાત ફર્સ્ટની ટીમે પણ આવા જ એક સ્ટોલની મુલાકાત લીધી, જ્યાં પીરસાઈ રહી હતી જમ્મુ કાશ્મીરની લઝીઝી વાનગીઓ અને તેનું સ્પેશિયલ ફૂડ. તો ચાલો તમને પણ લઈ જઈએ આવા જ એક સ્ટોલ પર.
સાત્વિક ફૂડ ફેસ્ટિવલ દર વર્ષે યોજાય છે અને અમદાવાદમાં વિસરતી વાનગીઓ છે ખાવાની કે જેનું જે એક્ઝિબિશન છે તે રખાય છે અને ખાસ કરીને ફૂડ ફેસ્ટિવલમાં લોકો જમવા આવતા હોય છે. અત્યારે જમ્મુ અને કાશ્મીરની રેસિપીનો પણ એક સ્ટોલ લાગેલો છે. અહીંયા આગળ અલગ અલગ આઇટમો છે તે અહીંયા આગળ મળેલી રહી છે. તેમની સાથે વાત કરીએ આપણે. कौन कौन सी आइटम्स आप अभी दे रहे हो लोगों को और किस तरह से बनती है वो?
मैम, हम यहाँ पर दे रहे हैं कश्मीरी स्पेशल जो यखनी है, हम उसका वेज वर्जन बना रहे हैं क्योंकि यहाँ पे नॉन वेज नहीं चलता, कश्मीर में नॉन वेज बहुत चलता है। तो हमने बनाई है लोटस स्टेम की यखनी, जो कि हमने जिसकी ग्रेवी हमने कर्ड की रखी है, वो सॉर टेस्ट में और बहुत अमेजिंग टेस्ट आता है। लोगों के रिव्यूज़ भी बहुत अच्छे आ रहे हैं। और हमने बनाए हैं वपल हाक एंड वाइट चना। वपल हाक एक वाइल्ड हर्ब है, उसके बहुत ज़्यादा बेनिफिट्स है, तो उसको हम वहाँ पे यूज़ करते हैं जब भी किसी को किडनी प्रॉब्लम होती है तो वो फ़िल्टर करने में आसानी हो जाती है। तो वो भी हमने चना के साथ मिक्स करके बनाया है। और हमने बनाई राजमा, जो कि पूरे इंडिया में फेमस है कश्मीरी राजमा, तो उनको हमने एक हर्ब के साथ मिक्स किया है जिसका नाम है डेढ़, हम कश्मीरी में उसको बोलते हैं, फर्न स्टम जो होता है उसी को मिक्स करके बनाया है।
अच्छा, ये बहुत बड़ा फेस्टिवल है, फूड फेस्टिवल, आपको कैसा लगा यहाँ पर और आपका एक्सपीरियंस कैसा रहा?
मैम, हमारा एक्सपीरियंस बहुत अच्छा रहा और हमारा ये स्टॉल है बहुत अच्छा चला। हम इस प्रोग्राम के बहुत ज़्यादा आभारी है, हमें बहुत अच्छा लगा यहाँ आके।
જેવી રીતે સાત્વિક ફૂડ ફેસ્ટિવલ છે કે જેમાં અલગ અલગ પ્રકારનું ફૂડ મળતું હોય છે અને તેને ચાખવા માટે દૂર દૂરથી લોકો અહીંયા આગળ આવતા હોય છે. જમ્મુ અને કાશ્મીરની સ્પેશિયલ અલગ અલગ રેસિપીસ છે કે જેનો સ્ટોલ પણ અહીંયા આગળ જોવા મળી રહ્યો છે.
હવે તમને સવાલ થશે કે આ ફૂડ ફેસ્ટિવલ ક્યાં આવેલો છે અને તેની મુલાકાત ક્યારે લેવી? તો આપને જણાવી દઈએ કે સોલા ખાતે આ ફૂડ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું છે. આઈઆઈએમ ખાતે પંદર વર્ષ પહેલા સાત્વિક ફેસ્ટિવલની શરૂઆત થઈ હતી, ત્યારે ફરી એકવાર આ વર્ષે પણ આ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું છે, જેને છવ્વીસ ડિસેમ્બર સુધીમાં સ્વાદ રસિકો વહેલી સવારે અગિયાર વાગ્યાથી મુલાકાત લઈ શકે અને મનગમતી વાનગી અને ડીશનો રસાસ્વાદ માણી શકે છે. આ ફૂડ ફેસ્ટિવલમાં વિવિધ ડીશ અને વાનગીઓની સાથે અનાજનું પ્રદર્શન પણ જોવા મળશે, જેમાં મોરૈયો, સામો, ગોદરી, કાંગ, ખુરી, ચેનો, બાવટો, સોયાબીન, ચોખા, અળસી, મહુડો અને અસાળીઓ જેવા અનાજ પણ તમને જોવા મળશે અને તમે ખરીદી પણ તેની કરી શકો છો. તો આજે જ તમારા પરિવાર, સ્નેહીઓ અને મિત્રો સાથે પહોંચી જાઓ આ ફૂડ ફેસ્ટિવલમાં અને નવી નવી વાનગીઓની લહેજત માણો. Hardik Bhatt, Gujarat first, Ahmedabad.